મારી દીકરીઓએ આજે બાળ વૈજ્ઞાનિક મેળો રજૂ કર્યો છે. ખૂબ ઓછા સમયમાં ખૂબ સરસ મહેનતે એણે કલ્પના ચાવલા બનવાનો પ્રયત્ન કર્યો છે અને ભવિષ્યમાં એ બની અને બતાવે અને મારું સ્કૂલનું નામ ખૂબ રોશન કરે એવી શુભેચ્છા.
આજ રોજ ગ્રામ પંચાયત સંચાલિત ગર્લ્સ હાઈસ્કૂલમાં વિજ્ઞાન મેળાના નિદર્શન માટે માનનીય સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, સેક્રેટરીશ્રી, સભ્યશ્રીઓ વગેરે જીતુભાઈનું આમંત્રણ આવતા અત્રે આ નિહાળવાનો જે લાભ મળ્યો છે, આ જોતાં મને એમ લાગે છે કે અહીંની સ્કૂલ દિન પ્રતિદિન ખૂબ ખૂબ આચાર્યશ્રી અને શિક્ષક સ્ટાફના બધાના સહયોગથી ખૂબ ખૂબ પ્રગતિ કરતી રહે છે. અને આજનો વિજ્ઞાન મેળો દરેક લોકોએ જોવા જેવો છે. આ બાળાઓએ કેટલું બધું ઉત્કૃષ્ટ રીતે કેટલી પ્રગતિ કરી છે એનો ખ્યાલ છે. જ્યારે આ પરિણામ આવે છે, રિઝલ્ટ, ત્યારે પણ બધા ખૂબ સારા આવે છે. એમ આ સ્કૂલ છે એ ખૂબ પ્રમુખશ્રી, આચાર્યશ્રી અને શિક્ષક સ્ટાફના સહયોગથી ખૂબ ખૂબ પ્રગતિ કરે છે. અને આ દીકરીઓ છે બે ઘર ઉજાડવાની છે, ત્યારે આવતીકાલના એ ભાવિ ભવિષ્યના હાથમાં છે, ત્યારે આ માટે ખૂબ ખૂબ એને અનુમોદના આપું છું, ખૂબ ખૂબ એને ધન્યવાદ આપું છું, પ્રોત્સાહિત કરું છું. અને આ સ્કૂલ ખૂબ દિન પ્રતિદિન પ્રગતિ કરતી રહે અને માળિયાનું નામ રોશન કરતી રહે અને આ દીકરીનું ભવિષ્ય સારું બને એવી આશા અપેક્ષા સાથે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપું છું.
આજે અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક દીકરીઓ બધી, લગભગ તો બધી જ દીકરીઓએ આમાં ભાગ લીધો છે અને પોતાની કૃતિ રજૂ કરી છે. બહુ જ સરસ કૃતિ રજૂ કરી છે, જે આવતા ભવિષ્ય માટે પણ લાભદાયક છે.